અરે નાચો બેનો નાચો મથુરાનો રાજા આયો, નાચો બેનો નાચો મથુરાનો રાજા આયો, નંદનો દુલારો આયો, ન દુલારો આયો, જશોદાનો જાયો આયો, જશોદાનો જાયો આયો, નાચો બેનો નાચો મથુરાનો રાજા, નાચો બેનો નાચો મથુરાનો રાજા આયો, બાલરામનો ભાઈ આવ્યો, બાલરામનો ભાઈ, સુભદ્રાનો વીરો આવ્યો, સુભદ્રાનો વીરો આવ્યો, નાચો બેનો નાચો ઠાકુર પરણવા, નાચો બેનો નાચો ઠાકુર પરણવા આવ્યો, ગાયોનો ગોવાળો, ગાયોનો ગોવાળો આવ્યો, ગોપીઓનો સખા આવ્યો, ગોપીઓનો સખા, નાચો ભાઈ નાચો દીનાનાથ આયો, નાચો બેનો નાચો દીના નાથ આયો, ભક્તોનો રખવાળે આયો, ભક્તોનો રખવાળે આયો, વૃંદાને પરણવા તુલસાને પરણવા આયો, નાચો બેનો નાચો દ્વારિકાધીશ આયો, નાચો નાચો દ્વારિકાધીશ આયો, મણિનગરમાં શાલિગ્રામે આયો, મણિનગરમાં શાલિગ્રામે, સાંઈ મંદિરમાં શ્યામે આયો, સાંઈ મંદિરમાં શ્યામે આયો, નાચો બેનો નાચો કાળિયો પરણવા, નાચો બેનો નાચો કાળિયો પરણવા આવ્યો, જાનણીઓ સાથે ઠાકુર આવ્યો, જાનણીઓ ઠાકુર આવ્યો, તુલસાને પરણવા આવ્યો, તુલસાને પરણવા, નાચો બેનો નાચો ડાકોરનો ઠાકોર આવ્યો, નાચો બેનો નાચો ડાકોરનો ઠાકોર આવ્યો, જાનણીઓ સજીને આવી, જાનણીઓ સજીને આવી, શણગાર કરીને આવી, શણગાર કરીને આવી, નાચો બેનો નાચો મહેશ્રી મંડળે આવ્યો, નાચો બેનો નાચો મહેશ્રી મંડળે આવ્યો, તુલસાને પરણા આવ્યો, તુલસાને પરણાવા આવ્યો, મંગલ ગીત ગાવા આવ્યો, મંગલ ગીત ગાવા આવ્યો, નાચો બેનો નાચો ખુશીનો દિન આવ્યો, નાચો બેનો નાચો ખુશીનો દિન આવ્યો, નાચો બેનો નાચો કાળિયો પરણવા આવ્યો, રાધાનો શ્યામ આયો, રૂખમણનો પ્યારો આયો, રાધાનો શ્યામ રૂકમણનો પ્યાણ પ્યારો આયો, નાચો બેનો નાચો આજ કાળિયો પરણવા આવ્યો, નાચો બેનો નાચો મથુરાનો રાજા આયો, નાચો બેનો નાચો મથુરાનો રાજા આયો. બોલો તુલસા શાલિગ્રામ કી જય હો.